અત્યારે તમે જે આ સ્ટોક રાખ્યો છે બનાવી બનાવીને, એ કેમ એ રીતના રાખ્યો છે?
બસ ટ્રાફિક આપણે એ સામટું ભેગું થઈ જાય ને બરાબર, એટલે શું કે તત્કાલ આપણે ગયો ગા દઈ શકીએ.
લોકો તત્કાલિક નવરા થઈ જાય. ને તમારી જે અહીંયા આ દાળ છે, ચણાની દાળ, ચણાની, અચ્છા, રાજકોટમાં ઘૂઘરા દાળ પકવાન લોકો દાબી દાબીને ખાય છે. સવાર પડ્યું નથી દાળ પકવાન ને ઘૂઘરા ખાધા નથી. ને એમાંય આ ભાઈ છેલ્લા તેર વર્ષ ત્યાં પ્રેમ મંદિરની સામે હનુમાનજીનું મંદિર છે અહીંયા, અને બાજુમાં પ્રેમ મંદિર છે.
ચટણી નાખવી કે ચટણી નાખવી?
એક સાદું લાવો.
એ દાણા વાળું છે, સાદું જોઈએ. તમારે એક ડુંગળી વગર
અત્યારે હું છું એજી મંદિર પ્રેમ મંદિરની પાસે, હરિકૃષ્ણના દાળ પકવાન જે અહીંયા બહુ જ પ્રખ્યાત છે. ને અહીંયા હનુમાનજીનું મંદિર છે સામે, આગળ પ્રેમ મંદિર છે લવ ટેમ્પલ સામે. ને અહીંયા હરિકૃષ્ણના દાળ પકવાન મોર્નિંગમાં લોકો તૂટી પડે છે. જુઓ, તો આજે આપણે એને દાળ પકવાનની મોજ કરીએ. અત્યારે જો દાળ પકવાન અહીંયા બની રહ્યા છે ધડાધડ. કેમ છો ભાઈ, મજામાં?
હાલો હાલો ખાવા.
અરે આજ તો મોજ જ કરવાની છે. કઈ રીતના બને છે અને શું છે, કેમ ગયા ભાઈ? કેમ છો ભાઈ, મજામાં?
ડુંગળી વગર.
આજે તો તમે તો અહીંયા થપ્પા માર્યા છે પણ લાગત.
ગરમા ગરમ મીઠી ચટણી, તીખી ચટણી, ગ્રીન ચટણી. આપણે શું પ્રાઇસ શું છે પકવાનની?
પાંત્રીસ રૂપિયા પકવાનના આપણે.
અચ્છા, પાંત્રીસ.
હાજી, પેલા આવી રીતના અમારો સ્ટોક હોય આખો ટ્રાફિકના હિસાબે.
બરાબર. એટલે આવી રીતના સ્ટોક કરીને રાખી દો છો.
હાજી, એટલે કસ્ટમરને થોડુંક એને લેટ લેટ ના થાય એના માટે.
બરાબર બરાબર. એના માટે કેટલા વાગે ઓપન કરો છો?
સવારે છ વાગે અને રાતના આઠ વાગ્યા સુધી.
છ વાગે આવી જાઓ.
હા,
સવારે છ થી રાતના આઠ, કન્ટિન્યુ બાર કલાક, ચૌદ કલાક થઈ.
આઠ કન્ટિન્યુ કન્ટિન્યુ બાર કલાક. હા, ચૌદ કલાક.
વાહ. રજા બજા નહીં?
નહીં, રજા નહીં. આઈટમ આઈટમ ને દિવાળી રજા હશે.
કેટલા ટાઈમ જૂનું, કેટલા ટાઈમ વર્ષો, કેટલો ટાઈમ જૂનું છે?
હે, અમારે દસ દસક વર્ષ જેવું થઈ ગયું.
બરાબર.
બે હજાર દસમાં ચાલુ કર્યું છે, એ બારક વર્ષ જેવું.
વાહ.
હા હા, પ્રેમ મંદિરની સામે.
પ્રેમ મંદિરની સામે ને? ઓકે. તો અત્યારે આ ડીશ આપણે બનાવી નાખો. આપણે એક જ પ્લેટ. તો જો કઈ કઈ કેટલી કેટલી વસ્તુ આપણી પાસે છે?
Dalpakvan, પૌવા અને ભૂંગળા બટેકા.
બટેટા પણ છે.
હા, બટેકા પણ છે.
અચ્છા,
બટેકાના ત્રીસ રૂપિયા, પૌવાના વીસ અને પકવાનના પાંત્રીસ રૂપિયા.
અરે વાહ. જો આ બટેટાનો થાલો છે. અહીંયા તીખા અને તમતમતા બટેટા પણ મળી જાય, Dalpakvan મળી જાય, પૌવા બટેટા પણ મળી જાય. તો ભાઈ તમારું નામ તો કયો મને.
અમારું નામ જગદીશભાઈ, મારું નામ જગદીશભાઈ ખત્રી છે.
અચ્છા, જગદીશભાઈ.
હાજી, હા,
અને આ આ ભાઈ આપણા
અમારા ભાવિકભાઈ ભાઈ.
ભાવિકભાઈ.
હાજી.
ભાવિકભાઈ કેમ બોલતા નથી ભાઈ? <laughs> અત્યારે Dalpakvan બનાવવામાં પડ્યા છે ભાઈ. તો ભાવિકભાઈ અમારી એક પ્લેટ એક કરી દો મસ્ત મજાની.
મીડિયમ જ રાખવું છે.
ઓ મીડિયમ મીડિયમ. આવી રીતના જો આ લીક મીઠી ચટણી છે, ખજૂરની ચટણી, તીખી ચટણી, ગ્રીન ચટણી, એટલી સ્પીડમાં બનાવ્યું છે ભાઈ, મને ખબર ન પડી. આ જો ઉપરથી આ કરી. આ આ ડીશની પ્રાઇસ કેટલી કીધી ભાઈ? ભાઈ પાંત્રીસ, થર્ટી ફાઈવ. પકવાનના છે પાંત્રીસ રૂપિયા. ચાલો ચિરાગભાઈ આવી જાઓ, હાજર રહો. હાલો આવ્યો. અહીંયા ભાવિકભાઈના મોટા ભાઈ પણ છે. કેમ છો ભાઈ?
મજામાં હો.
તમારું નામ?
બહાદુરભાઈ વાછાણી.
બહાદુરભાઈ વાસાણી. અત્યારે આપણે કેટલા વર્ષ જૂનું છે?
આ તેર વર્ષ.
તેર વર્ષ આ જ જગ્યા ઉપર.
હા, બે હજાર દસ થી ચાલુ થયું હતું તે.
બરાબર. ને અત્યારે તમે જે આ સ્ટોક રાખ્યો છે બનાવી બનાવીને, એ કેમ એ રીતના રાખ્યો છે?
બસ ટ્રાફિક આપણે એ સામટું ભેગું થઈ જાય ને બરાબર, એટલે શું હોય કે તત્કાલ આપણે ગયો ગા દઈ શકીએ.
લોકો તત્કાલિક નવરા થઈ જાય.
હમ
ને તમારી જે અહીંયા આ દાળ છે, ચણાની દાળ, ચણાની ને?
હા, ચણા.
અચ્છા. અને આપણા નંબર શું છે?
અઠ્ઠાણું સાત નેવું ઇઠોતેર સાત આડત્રીસ.
અઠ્ઠાણું સાત નેવું ઇઠોતેર સાત આડત્રીસ.
સાત આડત્રીસ. હા.
ઓકે. પ્રેમ મંદિરની બિલકુલ પાસે.
હમ પ્રેમ મંદિરની એજી ચોક અને હનુમાન દાદા મંદિર હે ને, ચમત્કાર હનુમાન દાદા મંદિરની બાજુમાં.
બરાબર. કોઈ પણને પૂછો Harikrishna dallakvan એટલે અહીંયા તમને પહોંચાડી દે.
હા હા હા.
અહીંયા ચોખ્ખાઈ પણ સારી છે, જુઓ તમે, ક્યાંય કચરો જોવા તમને મળશે નહીં. અત્યારે લોકો આવે છે મોર્નિંગમાં ને દાળ પકવાનની મોજ માણે છે, ને આજે અમે પણ માણવાના છીએ.
હવ રાજકોટમાં રાજકોટના ફેમસ દાળ પકવાન.
હાલો કરીએ હરિહર રાજકોટના ફેમસ Dalpakvan. ચાલો રેડી કરીએ. ગરમી ચડી ગઈ?
અત્યારે દાળ પકવાનની ડીશ આવી ગઈ છે. આની પ્રાઇસ છે પાંત્રીસ રૂપિયા અને ઉપરથી હું નાખું છું આ મસાલો. અને અહીંયા મને ખાતા પહેલા જ ગરમી ચડી ગઈ.
એમ ને
જે અમારા બહાદુરભાઈને પણ ગરમી ચડી ગઈ, પણ મને ચડી ગઈ ખાતા પહેલા.
વસ્તુ જેવી બનાવે.
અરે સુગંધ આવી ગઈ ને એટલે આમ ગરમી ચડી ગઈ મને તો. હવે ખાઈને ટેસ્ટ કરીએ એટલે આનો ટેસ્ટ કેવો હોય છે ભાઈ, મોજે જ આવી જાય. પાંત્રીસ રૂપિયા પ્લેટનો ભાવ છે,
આ રીતની ક્વોન્ટિટી આપે, જોઈ લ્યો તમે, ગરમા ગરમ જ આવે, ધુવાણા નીકળે છે.
ક્વોન્ટિટી આપે છે. અત્યારે તો ખાતા પહેલા મને ગરમી ચડી ગઈ ભાઈ. રાજકોટમાં ઘૂઘરા દાળ પકવાન લોકો દાબી દાબીને ખાય છે. સવાર પડ્યું નથી, દાળ પકવાન ને ઘૂઘરા ખાધા નથી. ને એમાંય આ ભાઈ છેલ્લા તેર વર્ષ ત્યાં પ્રેમ મંદિરની સામે હનુમાનજીનું મંદિર છે અહીંયા, અને બાજુમાં પ્રેમ મંદિર છે. સવારના મોર્નિંગમાં છ વાગે આવી જાય છે, રાતના આઠ વાગ્યા સુધી મળી જાય. સાથે દાળ પકવાન, બ્રેડ બટેટા, અલા સોરી ભૂંગળા બટેટા એ પણ અહીંયા મળી જાય.
બ્રેડ બટેટા યાદ આવી જાય થોડા થોડા, મોરબીની આકલ પડે.
મોરબીની શાન છે.
હા.
મને તો મજા આવી. તમારે જો ખાવા હોય તો આ જગ્યાએ ચોક્કસ મુલાકાત લેજો. અને બહાદુરભાઈ છે, એમના ભાઈ છે, અહીંયા આવીને દાળ પકવાનનો આનંદ લેજો, મજા આવશે. સાથે અહીંયા છાશ પણ મળી જશે. છાશ મારે પીવી પડશે કારણ કે મને અત્યારે ગરમી ચડી ગઈ છે. આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.